ભરૂચ વલ્લભ યુથ ઓર્ગેનાઈઝેશન એજ્યુકેશન શાળા ભરૂચ દ્વારા પતંગ મહોત્સવનું આયોજન. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન શાળા ભરૂચ દ્વારા નર્મદા તટે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના ઝાડેશ્વર સ્થિત પાવન નર્મદા મૈયાના તટે આવેલ નર્મદા પાર્ક ખાતે ઉત્તરાયણ નિમિત્તે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાનના પદે જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિત ગોવર્ધનનાથજીની હવેલીના ટ્રસ્ટી ભરતભાઈ શેઠ, શ્રીજી મંદિરના ટ્રસ્ટી અમિતભાઈ શાહ, વાણી ફાઉન્ડેશનના ફાઉન્ડર માર્ટિનભાઈ પટેલ, સંકલ્પ ફાઉન્ડેશનના સંજયભાઈ તલાટી ઉપરાંત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના આશિતભાઈ તોલાટ, રોનકભાઈ શાહ, સંકેતભાઈ શાહ, દક્ષિતાબેન શાહ સહિત અન્ય હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પતંગ મહોત્સવના નાના બાળકોથી લઈ મોટરાયોએ સાંસ્કૃતિક સૂત્રો સાથેની પતંગ ઉડાવી પતંગ પર્વની મજા માણી હતી. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીએ આગામી દિવસમાં આ નર્મદા તટે નૌકા વિહાર સહિત વોટર સ્પોર્ટ સહિતના વિવિધ પ્રવૃત્તિઓ પ્રજનો માટે શરૂ કરવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું.
આજે જે પતંગ ઉત્સવનું આયોજન કર્યું છે એ અમારા શ્રી વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ વ્રજરાજકુમારજી મહોદયશ્રીના વિચારો છે ને જે સુવિચારો છે એ પતંગ પર એમના સુવિચારો જે છે અમે લખી અને એ પતંગો ચગાવવાનું અમે નક્કી કર્યું છે અને એ પતંગો લોકો પાસે જાય અને એ સુવિચારોનો પ્રચાર પ્રસાર થાય એ હેતુસર આજે અમે આ પતંગ ઉત્સવનું આયોજન કર્યું છે.